સો ફ્રેન્ડ્સ, તમે કંકોડાનું શાક તો ઘણીવાર ખાધું હશે, પણ આપણે જે રીતે આજે કંકોડાનું શાક બનાવીશું એ બહુ સરળ અને આસાન રીત છે. નમસ્તે ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારા ગુજરાતી કુકિંગ વિથ કવિતામાં. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. શાક બનાવવા માટે મેં 500 ગ્રામ કંકોડા લીધા છે. કંકોડા તમે તમારા હિસાબથી ઓછા કે વધારે લઈ શકો છો. જેટલું તમારે શાક બનાવવાનું હોય એ રીતે તમારે તમારા હિસાબથી કંકોડા લઈ લેવાના. આને મેં 4 થી 5 ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ નાખ્યા છે. કંકોડાને સારી રીતે આપણે રગડી રગડીને ધોવા જોઈએ, કેમ કે કંકોડા પર જે રેસા હોય છે એની અંદર ધૂળ માટી છેક અંદર સુધી લાગેલી હોય છે. આને આપણે અલગ વાસણમાં આ રીતે કાપી દઈશું. સૌથી પહેલા આના આગળ અને પાછળના જે એક્સ્ટ્રા પાર્ટ છે એને આપણે અહીં નીકાળી દઈશું. આની અંદર જે કાચા બીજ છે એને આપણે નહીં નીકાળીએ, પણ જો તમારા કંકોડા થોડા વધારે પાકી ગયેલા હોય તો તમારે એને જરૂરથી નીકાળી દેવાના. હવે આપણે અહીં આ રીતે ગોળ ગોળ શેપમાં કંકોડાને કટ કરી લઈશું. તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે કટ લગાવી શકો છો. તમે તમારા હિસાબથી કોઈ પણ શેપ આપી શકો. કંકોડા એ કારેલાની પ્રજાતિની શાકભાજી છે. ઘણા નામોથી આને ઓળખવામાં આવે છે, જેમ કે કંટોલા, કંકોડા, લસુઆ, કેરઈ, ફંસાટી ભાજી, કારલે, બડમુલી, કાડોલી, દેશી કારેલા, જંગલી કારેલા, બન કારેલા, સ્પાઇન ગોર્ડ અને આ સિવાય પણ ઘણા નામ છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બધા જ કંકોડાને કટ કરી લીધા છે. મેં પહેલા પણ કીધું કે તમે આ કંકોડાને તમારા હિસાબથી કોઈ પણ શેપ આપી શકો છો, પણ આ રીતે સર્કલ શેપમાં કરતા પછી લાંબા લાંબા પાતરા કાપશો તો શાક જોવામાં ખૂબ જ ટેસ્ટી અને સરસ દેખાશે. હવે આપણે નાખીશું કઢાઈમાં એક મોટો ચમચો સરસવનું તેલ. કંકોડાનું શાક સરસવના તેલમાં ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે, પણ તમે જે તેલમાં ઘરમાં ખાવાનું બનાવો છો એ તેલમાં પણ તમે બનાવી શકો છો. તેલ જ્યારે સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી આપણે આખું જીરું નાખી દઈશું. જીરાના વઘારથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે કંકોડામાં. આની સાથે તમે વરિયાળી પણ નાખી શકો છો. આમાં આપણે 6 થી 7 લસણની કળી અને 1 થી 2 લીલા મરચાને આ રીતે ઝીણા સમારીને વઘારમાં નાખી દઈશું. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. 30 સેકન્ડ જેવું થાય એટલે આમાં 2 મીડિયમ સાઈઝની એકદમ ઝીણી સમારેલી ડુંગળીને હું આમાં એડ કરી દઈશ. જો તમે જાડા તળિયાવાળી કઢાઈમાં શાક બનાવશો તો ખૂબ જ સારી રીતે શાક ચડશે અને ખૂબ જ સરસ ટેસ્ટી પણ બનશે. મારી આ કઢાઈ સ્ટીલની છે અને ઢાંકણા સાથે છે. આની ક્વોલિટી પણ બહુ જ સારી છે. આમાં કટ કરેલા આપણા કંકોડા આપણે નાખી દઈશું. 5 મિનિટ જેવું ધીમા તાપે આપણે આને થવા દઈશું. તમે વઘારમાં અડધી ચમચી વરિયાળી અને હિંગ પણ એડ કરી શકો છો. એનાથી પણ તમારા કંકોડા ખૂબ જ ટેસ્ટી બનશે. 3 થી 5 મિનિટ થઈ જાય એટલે એમાં હું ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી જીરું પાવડર, અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અહીં મેં એડ કર્યો છે. કાશ્મીરી લાલ મરચા પાવડરથી કલર ખૂબ જ સરસ આવશે અને તમને જેટલું તીખું પસંદ હોય એ હિસાબથી તમારે મરચું ઓછું વધારે કરી દેવાનું. કાશ્મીરી લાલ મરચાંની સાથે તમે રેગ્યુલર લાલ મરચાંનો પાવડર પણ અહીં તમે એડ કરી શકો છો તમારા તીખાસ માટે. તમને જેટલું સ્પાઇસી પસંદ હોય એ રીતે તમારે મરચું પાવડર એડ કરી દેવાનું. થોડું પાણી એડ કરીશું. અહીં હું બીજું 1 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરી રહી છું. પાણી ના રેડવું હોય તો તમે પાણી વિના પણ એકદમ ધીમા તાપે ઢાંકીને થવા દેશો તો પણ કંકોડા ખૂબ જ સરસ બનશે. તો મેં અહીં અડધા કપથી પણ ઓછું એટલે કે 4થી 5 ચમચી જેટલું પાણી એડ કર્યું છે, થોડું સ્પાઇસી બને અને મજા પડી જાય એ માટે. સો ફ્રેન્ડ્સ, આ કંકોડા ફક્ત વરસાદની સિઝનમાં જ મળતા હોય છે, તો આને ખાવાના બહુ જ ફાયદા છે. વરસાદની સિઝનમાં જ્યારે ભેજવાળું વાતાવરણ વધી જતું હોય છે ત્યારે આપણી પાચન શક્તિ મંદ થઈ જતી હોય છે, તો આ કંકોડાનું શાક ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે, એટલે આને જરૂરથી ખાવા જોઈએ. આને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર હું 10 મિનિટ માટે આ કંકોડાને ચડવા દઈશ. વચ્ચે વચ્ચે જોઈને હલાવતા પણ રહેવાનું. આને ઢાંકીને ચડવા દઈશું. આમાં પાણી એકદમ ઓછું છે તો વચ્ચે વચ્ચે ચમચીથી હલાવતા પણ રહીશું, જેથી કઢાઈમાં ચોંટી ના જાય નીચે. પાણી આપણે બિલકુલ અહીં બળી જાય અને તેલ ઉપર આવી જાય અને કંકોડા સારી રીતે ચડી જાય એટલે આપણે ગેસની નોબ બંધ કરી દઈશું. ટોટલ આપણે 8થી 10 મિનિટ આને અહીં ચેડવ્યા છે. તો આપણા આ કંકોડા 90% ચડી ગયા છે, તો આને આપણે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને એક નાની રિક્વેસ્ટ છે, જો તમે મારી ચેનલમાં નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલને પહેલેથી સબસ્ક્રાઈબ કરીને રાખી છે તો તમારો દિલથી ધન્યવાદ. ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો ક્યાંથી જોવો છો મને પ્લીઝ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. મને બહુ જ પસંદ છે તમારી સારી સારી કોમેન્ટોને વાંચવી. આ શાક જેટલું જોવામાં સારું લાગે છે ને, ખાવામાં પણ એના કરતાં પણ વધારે ટેસ્ટી છે. એકવાર તમે આ કંકોડાનું શાક આ રીતે બનાવીને જરૂરથી ખાઈને જોજો. આ રીતે સાચે જ બહુ ટેસ્ટી કંકોડા બનતા હોય છે. તો હવે આપણું બહુ જ વધારે ટેસ્ટી, ચટપટું અને મસાલેદાર કંકોડાનું શાક તૈયાર છે. તમને આ કંકોડાનું શાક બનાવવાની રીત પસંદ આવી હોય તો પ્લીઝ મારી આ રેસીપીને લાઈક જરૂરથી કરજો. મને તમારો કિંમતી સમય આપવા માટે તમારો બહુ જ બહુ જ ધન્યવાદ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and ધન્યવાદ. જય અંબે.